લીલા હુચે કાઢી નાખવાનું.
મોટું મોટું ઉખડ નાખવાનું એટલે ફુવારો અધે ન કરવો પડે, કોરવો આપે ન.
આ હોય કરવાનું છે એક દી પણ અહીંયા
હા, આ કાલ આને હોય તો ગોઠવી નાખ. હાલો, એમાં પૂરીઓ બનાવી નાખ.
હા, રામા ભાઈ ને શુક્રવાર કરવાનો છે.
હા, રવિવાર થાય.
ભાઈ નવરા હોય કામનો.
અમારું ખર્ચ નથી.
પપ્પા ઘરે રે પણ શૈલાભાઈ ગાડી અમારે જવાનું થાય તો ન થાય પાછું. શૈલાભાઈ ઘરે હોય ને તાર થાય.
ઢગલો કરી નાખો ને અહીંયા ભરદામાં પાથરું ન નાખશો, ભોથું ઉખાડીને પછી ઢગલો કરજો.
પોપટાનો.
અરે બધાયનું લઈ લઈએ, તમ તારે હાઠોડાનો વીડિયો લઈ લઈએ.
જો આવું ખડ છે કે
અરે બહુ ખડ જામ્યું છે.
એ તું પાછો તો આવ્યો?
એટલે હું ચૂક ન હું
તો આ આવતો રે, આયા હું જ છે.
ઈ આયાથી તો ઈ આયો ને તો જોઈને જ વહી ગયો.
એટલે દેખાવામાં આમ ઘાટું લાગે છે, ઠળકું ઠળકું છે.
હું તો કહું કા- ના કાલ કરતા ખસાયો હોય કે પારવું છે ખડ.
ખસાય જ છે.
ઓલકું તો બહુ હતો ઘાટો.
વલકા દી અમારા અઢી સાત પોગતા હતા.
તો કાલ કરતા સારું છે.
કાલ કરતા તો સારું.
ઓછું આવે છે ને એટલે આમ પારવા પૂછા છે. સારું આવે છે.
ભાવ ભાઈ ચાઈ ગયા.
હે દુનિયા ઠેઠો ઠેઠ લગીન લેતો આવીએ.
તમને ડર નડે છે.
આમાં લેતા જાઓ.
લેતો જાય ઠેઠો ઠેઠ.
માથા પૂરા થઈ જાય ને એટલે હદ દે.
આ તો બે માણસ ન્યા નીંદતા હતા, ન જામ્યું.
અરે આયા હોય ને આમ તો થોડા આયા હોય.
થોડુંક બાકી છે ને એટલે ક્યાં ટાઈમ થાય છે એમ. પછી નહીં. તો પણ બપોર ચેડે જાવ તો ઊંઘી રહો. એટલા જણા ઉંબળે છે, બધાને વીડિયો ઉતારતા હું ઊભી રહું ખડનું ભોથું લઈને હાથમાં આમ. આવું ખડ છે એટલે.
હા, ઊભા રહો, હાલો બોલો.
ફોન કર્યો ને કે તમે શું વાવ્યું? એ નહીં, એક ઓલા ઢેફા વાળો છે તમારા પડામાં કયો પાક છે?
ઢેફા વાયા છે.
હા, મને નથી ખબર આમ. કે તો ખાતો ચોખ્ખો નીકળે.
ચોખ્ખો છે.
આ થોડો લાંબો છે, ઈ જ છે અંદર.
અરે આ તો ઢેફા કીધું તો કે સારું પાકે છે. તાકે અંદાજે કે બે ત્રણ મહિના લાગે પાકતા કે ઢેફા. તો ઓલો વાત કરવા વાળો દાંત કાઢવા માંડ્યો.
એટલે કહું.
પણ એમને આવડા ફોન કરવા હાવ કેવા છે એમ કહું, એમને કોઈ ખેડે કરી છે એમને ખબર નહીં પડતી. હા,
નોકરી હોય ત્યારે જ એવું બોલે ને.
તો પણ એમને બે ને શું કામ તો એમને કરતા આપણને દાદી નો ખબર પડે.
બે ગયા.
શું બે ફોટા નાખ્યો તો અમે ભલે જતા નાખવા જવાનું. ના ના, એવું એનું કોઈ કાંક નથી. પૂરા વાળ દેવાના પણ તમારે.
ડોલ હું આ કાલ હાટોડો બારો.
હાલો નીંદવા ભાઈ, બહુ ખડ થયો છે કપાસમાં, હાઠોડો જ છે. આ દાળિયા મૂક્યા છે બધા,
હરામ બરોબર જો અહીંયા બે ગયા હોય તો.
અડધો સાહ નીંદ્યો છે.
આવડા.